શું નામ છે તમારું? શું રજૂઆત કરવા આવ્યા?
મારું નામ કુશવા રાજકુમાર ગંગારામ છે અને અમે અહીંયા પાણીપુરીની લારી ચાલુ કરવા માટે રજૂઆત કરવા આવ્યા હતા કલેક્ટર શ્રી મહોદય, શ્રી કલેક્ટર સાહેબ માટે ત્યાં આગળ કલેક્ટર કચેરીમાં. તો હવે જો બધા માટે કાનૂન કાયદા બરોબર હોય છે એકદમ, અને બધાની અમારી ખાલી સંતરામ એરિયામાં જ લારીઓ બંધ કરાવી હતી અને બાદ અમુક એરિયામાં એવી છે કે સાંજના 5 વાગે પછી છે ને એમના ત્યાં તો પણ પાણીપુરીની લારીઓ ચાલુ હોય છે. એમના માટે કાયદો અલગ છે કે અમારા માટે અલગ છે એવું છે. એના માટે અમે કાયદો એક જ હરખો હોય છે પણ બધા માટે, ભાઈ એમના માટે શું છે, અમારા માટે કેમ આવું કરે છે? તો અમે એમને એના માટે સૂચિત રજૂઆત કરવા માટે અહીં શ્રી કલેક્ટર સાહેબ મહોદયને બતાવવા આવ્યા હતા કે ભાઈ આવું છે, તો એમને હજી કરી છે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એવી છે કે જો ચાલુ થાય તો સમગ્ર ચાલુ થાય, અને બંધ થાય તો બધી બંધ થાય. કાયદો બધા માટે એક જ હોય છે. અને જો અમારે એમને ચાલુ રહે, અમારે બંધ રહે તો અમારે તો પોસાતું નહીં સાહેબ. અને એમને ચાલુ છે તો કેમનું સાહેબ? એમને કાયદો અલગ છે કે અમારે અલગ છે કાયદો?
रघुनाथ।
जी, आप यहाँ पे रजूआत करने आए, क्या है रजूआत?
रजूआत ये है कि हमारी लारी बंद है आज 5 दिन से, अनेक विस्तारों में चालू है।
तो क्या कहना था इधर?
या तो चालू बधी लारी हो और या फिर बधी रोटी बंद हो।
आप क्या बिजनेस करते हैं, क्या है?
पानी पूरी।
तो अभी आपकी डिमांड क्या है?
ડિમાન્ડ ये है, या તો બધાને ચાલુ થાય યા બધાને લીધે રોગચાળામાં બધાનો કાયદા લાગુ હોય.
यहाँ पे अभी आपने रजूआत किया कलेक्टर से को, क्या हुआ, क्या बात हुई?
यही बात हुई कि साहब કાયદા બધાને લીધે લાગુ હોના चाहिए અને બધાના ચાલુ થાય ધંધા.